એક વડીલને એક વડીલને અરીસો જડ્યો, એક વડીલને અરીસો જડ્યો એક ભાઈને. હવે એણે ખરેખર કોઈ દી જોયેલો જ નહીં હો કે આને અરીસો કહેવાય, કોઈ દી જોયેલો જ નહીં. એને પોતે બતાવી એ ખબર નહીં. આ વર્ષો પહેલાની વાતો, પહેલો વહેલો અરીસો, એને ખબર જ નહોતી કે હું પોતે એટલે હા એ હા હા હા. સાહેબ બે મિનિટ બેસો, આ વાત પર નાખું ત્યાં સુધી, આ એક વાત પૂરી કરી નાખું અરીસાવાળી. સોરી હો. અરીસો જડ્યો, ગામડાનો માણસ, હાવ અભણ, કોઈ દી અરીસો જોયેલો નહીં, આને અરીસો કહેવાય ને આપણે પોતે આવા બતાવીએ એ ખબર જ નહીં. અને એ તો આમ જો, અરે વાહ હે વાહ હા, કોક આવે ને તો તરત આમ પાછો છુપાવી દે, વૈયા જાય તરત કરે વાહ વાહ. ત્રણ દી ઘીરે જ ન ગયો. એની પત્નીને એમ થયું કે મારું ઘૂઘલું ત્રણ દી થાય ગયું ક્યાં? તો બેન ભાત લઈને ન્યા ગઈ. તેના પત્ની ન્યા ગયા ને ભાત લઈને ટિફિન લઈને, તો આમ જોતો હતો, એની પત્નીને આવતા જોઈ ગયો ને અને આને છુપાવી દીધું પાછું. એની પત્નીને થયું કે મારા રોયે ક્યાંક છુપાવ્યું છે. જમવા બેસાડી, વાતવે વળગાડી અને ધીમેક દિન પછેડી લઈ લીધી, ખોલ્યું તો અરીસો. બિચારી એણે નહોતો જોયો. એ ટકલ લઈ ગઈ કે મારો રોયો ઘરે ક્યાંથી આવે? અને એણે જે અરીસા સામે ખીજાણી હો, શિબલી કોકના ઘરમાં આવું ન કરાય. એ તો રડતી રડતી ગઈ ઘરે અને એની સાસુને જઈને એટલું કીધું કે તમારા દીકરાને આવું ન કરાય. તેના સાસુએ કીધું કે શું મારા દીકરે કર્યું, તમારા દીકરાને આવું ન કરાય. મને પૂછ્યું હોત તો હું ના ન પાડત, એક વાડીએ રેત ને એક ઘરે રેત, પણ મને આવી રીતે નહોતી છેતરવી. પણ કે મારા દીકરા શું કર્યું? એ તો કે એ બીજી બાઈ લાવ્યો, ક્યાં છે, કા રહી? હવે એ ડોશીમાં એ બિચારે જોયેલું નહીં કોઈ દી અરીસો. તો ડોશીમાં મીડ્યા રડવા કે મારો રોયો લાવ્યો લાવ્યો ને હાવ બુઢી લાવ્યો. હાવ સમજણ દે તો ભેગું ધન દે, નહીતર તારી સમજણ પાછી વાળ. એક તો સમજણ એમાંય નિર્ધન, આવા બબે ધક્કા સીધ મારી. બસ સમજણ આવી જાય. જો અને છેલ્લી વાત એક જ મિનિટ કહી અને મારે ભાઈને જે આપણે પ્રોગ્રામ ચાલુ જ નથી કર્યો, ગણપતિ બાકી છે. આજે આ ક્યારે પૂરું થાય નક્કી નહીં, કારણ કે હું આજે એકસો ને એંશીની સ્પીડમાં આવ્યો છું. હા, એવું હતું કે રૂપાલા રૂપાણી સાહેબને બધા હોય ત્યાં ભળી જાય.
હા, પછી જીતુભાઈ કીધું કે હું સૌ નહીં, ભાવનગર વતી તું મોડો આવ્યો તો હાલ છે. હું કહું તો ઓકે. હા, એટલે આજ આજ કારે પૂરું થાય, હું હું બોલું એ કાંઈ નક્કી નથી. હજી પ્રોગ્રામ શરૂ કર્યો જ નથી, હજી પરિચય ક્યાં કોઈનો આપ્યો. નહીં તો પ્રોગ્રામ ચાલુ થાય એટલે પરિચય દેવાય ને કે અમારી સાથે ફલાણા ફલાણા આવ્યા છે, વગાડવાવાળા આ છે, મંજીરાવાળા આ છે, બોલવાવાળા આ છે, ગાવાવાળા આ છે. એ કાંઈ હજી કર્યું જ નથી કાંઈ, હજી ટેસ્ટ રિપોર્ટ ચાલે છે. પણ એક વાત કહી અને હું કાર્યક્રમનો દોર આગળ વધારી. રૂપિયા જરૂરી જ છે, વાતું થાય કે રૂપિયા વગર ન ચાલે, રૂપિયા વગર ન રૂપિયા રૂપિયા વગર ન જ ચાલે. નથી ઘણા વાતો કરતા રૂપિયો હાથનો મેલ છે. અને અમુક અમુક તો સાહેબ આપણે ટીવી ચાલુ કરીએ ને તો ત્રણ ચાર જણા તો રીહ માલી ટીવીમાં બોલતા હોય,
એ લક્ષ્મી હૈ ઉસકે પીછે મત દોટ દો, એ મિથ્યા હૈ.
તો એ મેલ હોય તો ઉખેડીને તમે ફાળો કરી લો ને, તમે તો શું કામે કરો? નહીં નહીં સાહેબ, પૈસા વ્યવસ્થા રૂપિયા વગર હાલે જ નહીં. હા, પેટ્રોલ પંપે ઉભા રહી બે દુહા ગાઈ તો કાંઈ ટાંકી ફૂલ ન કરી દે પંપવાળા. એ પિસ્તાલીસ સો આપીએ ને ત્યારે કોગળો બહાર આવે ઘળક દે. પણ સર્વસ્વ નથી, એ વ્યવસ્થા છે. આ દાતાઓએ આપી દીધું, એ તો જ્યાં સુધી આ સમિતિ આ દિવાલું રહેશે ત્યાં સુધી નામ રહેશે ને કે અહીંયા કેવા કેવા વ્યક્તિએ દાન આપ્યું છે. દાખલા તરીકે એનો ટૂંકો દાખલો દઉં કે એક ભાઈ મારી પાસે આવ્યા, દાખલા બહુ એક જ મિનિટની વાત સાહેબ. મારી પાસે આવ્યા અને કીધું દાખલા તરીકે દાખલા તરીકે દાખલા તરીકે આ દાંત, ટૂંકું નામ દાંત, દાખલા તરીકે દાંત, જીભની વાત નથી, દાંત. મારી પાસે આવ્યા અને કીધું કે માયાભાઈ પ્રોગ્રામ રાખવો છે, તારીખ નક્કી થઈ ગઈ, પાકું થઈ ગયું. એટલે એ કહે કે આલ્યો આ એડવાન્સમાં આ લાખ રૂપિયા. એ લાખ રૂપિયા મને એડવાન્સમાં દેતા ગયા. જો રૂપિયો કેવું કામ કરે, લાખ રૂપિયા જેવા મારી પાસે આવ્યા એટલે તબલામાં સંગત આપે છે અમારો મુકેશ બારોટ, તાળીઓના ગગડાટથી વધાવો. એ લાખ રૂપિયા મારે મુકેશને આપવાના હતા. જો પરિચય સાથે વાત, નો ટાઈમ બગડે, પ્રોગ્રામનો પ્રોગ્રામ થઈ જાય, પરિચયનો પરિચય દેવાઈ જાય, મોડું થાય ત્યારે આવું કરવાનું. પથારી કરવામાં પાગડવા હોય તો હુવું ક્યારે? આ મુકેશ બારોટ બહુ સારા તબલા વગાડે છે, કોઈ સ્ટેજના એવા કલાકાર નથી કે એની સાથે એણે સંગત ના આપી હોય. એવો અમારો મુકેશ બારોટ એ મારી પાસે લાખ રૂપિયા માગતો હતો. સાંભળજો વાત, વાતે સાંભળતા જજો. એ લાખ રૂપિયા મેં એને આપી દીધા, બરાબર. જેવા મેં લાખ રૂપિયા એને આપ્યા તો એણે આ બેન્જો માસ્ટર અમારો વિપુલ લીધા હતા, વિપુલ મકવાણા, એને જોરદાર તાળીઓથી વધાવો. એ લાખ રૂપિયા એને આપી દીધા. એને જો એક લાખ મારી પાસે હતા, મેં આપ્યા, એક લાખ બે છા, એ લાખ અહીંયા વ્યા ગયા. એની પાસે અમારો મંજીરાનો માણીગર ભૂપતભાઈ મેર માગતા હતા. વધાવો તાળીઓના ગળાથી. એ લાખ રૂપિયા એને આપી દીધા. એ મેર સાહેબની પાસે અમારે મીર સાહેબ, મહેન્દ્ર મીર, આજના ભજનીક, બહુ સારા ભજન ગીતો, તમારું આઈનું ઘરેણું છે, આ વિસ્તારનું ગૌરવ છે. એ મહેન્દ્ર મીર માગતા હતા. વધાવો તાળીઓથી મીરને. એક લાખ, બે લાખ, ત્રણ લાખ, ચાર લાખ અને પાંચ લાખ. પાંચ લાખનો વહીવટ થયો ને. પાછું બન્યું એવું કે એ મીર સાહેબ પાસે માયો આ હીર માગતો હતો, હું માગતો હતો, એણે મને આપી દીધા પાછા. પાછા મારી પાસે આવી ગયા. જ્યાં મારી પાસે એ પૈસા આવ્યા ને ત્યાં જેણે પ્રોગ્રામ નક્કી કર્યો ને એ બીજે દી આવ્યો. મને કે માયાભાઈ વરસાદના હિસાબે પ્રોગ્રામ કાલનો, જામનગરનો કાલનો. રાજી થઈ ગયા. બોલો, જેને એમ કહું કાલનો પ્રોગ્રામ કેન્સલ, તો એ અમારો સ્ટાફ એવો છે સાહેબ, રાજી થાય કે એ બાને ઘેરે રહેવા રહે. અત્યારે હજી મેસેજ આવ્યો છે તો અત્યારે મેસેજ આપી દીધો કાલનો પ્રોગ્રામ કેન્સલ. જે ભાઈએ પ્રોગ્રામ નક્કી કર્યો હતો એ આવીને કીધું ભાઈ પ્રોગ્રામ કેન્સલ છે. હવે એ લાખ રૂપિયા એ લઈને વયો ગયો. આમાં કોના ગયા સમજાય? એક જ લાખ રૂપિયા એ આટો મારી લીધો સમાજમાં. અને કોના, અને એક મૂળ હિંમત નથી હાલતી કે ચેક કરવાની કે ચેકી નાખવાની. પણ જો માયાભાઈ પાસે જ્યારે અહીંયા આવ્યા એ ભેગા જ આવી સમિતિમાં દાનમાં આપી દીધા હોત તો સાહેબ આ સમિતિઓ રહે ત્યાં સુધી એમ કહેવાય કે નામ અમર થઈ જાત. એમ રૂપિયો છે એનો સારું આવું દાન થવું જોઈએ, આવો રૂડું.